Hello, hi, how are you? આજે હું તમારી સાથે એક સરસ મજાનો મારો એક્સપિરિયન્સ શેર કરવા માગું છું, જે તમને ખૂબ જ ગમશે. તો શરૂઆત જ કરી દઉં સીધે સીધી કે અમારા ઘરની સામે એક મોટું શિવજીનું મંદિર છે, ત્યાં વોકિંગ એરિયો પણ છે. તો ત્યાં ઘણા બધા વૃદ્ધ મહિલાઓ અને વૃદ્ધ જેન્ટ્સ પણ આવતા હોય છે. તો થોડાક મેં ઓબ્ઝર્વેશન કર્યું તો મને એમ થયું કે જે વૃદ્ધ જેન્ટ્સ છે એ તો પોતાનું ગ્રુપ બનાવે છે, હસે છે, નાસ્તા પાણી કરે છે, વાતો શેર કરે છે, પણ મહિલાઓ જરા વધારે પડતી ટેન્શનમાં હોય છે અને બહુ વાતોચીતો કરતી નથી હોતી, એકલા એકલા બેઠા હોય છે, એકલા એકલા વોકિંગ કરતા હોય છે. મને થોડી વૃદ્ધ મહિલાઓ વધારે ચિંતાવાળી લાગી. તો ધીમે ધીમે મને એમ થયું કે આના વિશે કાંઈક વિચારવું અને કરું. તો કાંઈ પણ મારા મગજમાં વિચાર હતો નહીં, એમ જ સવાર સવારમાં વોકિંગ કરતી હતી અને એક બેન પણ મારી સાથે વોકિંગ કરતા હતા. તો પેલું જે અમે ચાલતા હતા ત્યારે એ બેન મને સામેથી મળ્યા, તો એના ફેસ ઉપર એટલી બધી ચિંતા ને એટલું બધું ટેન્શન હતું ને એટલા બધા પોતાના વિચારમાં હતા કે એને મારા ઉપર ધ્યાન જ ન ગયું. અને થોડીક વખત પછી થોડીક વાર ચાલતા ચાલતા હું એની પાછળ રહી ગઈ અને સડનલી મારા મનમાં વિચાર આવ્યો અને મારાથી બોલાઈ ગયું, કેમ દેખાતા નથી? તો એ બેને એકદમ ટેન્શનથી પાછળ ફરીને મારી સામે જોયું અને જાણે મેં કંઈક અજીબ એની સાથે બિહેવ કર્યું હોય એવું વર્તન કર્યું. અને પછી તરત મને કે હું તમને ઓળખતી નથી. એટલે મેં પણ કીધું કે હું પણ તમને ઓળખતી નથી. પછી અમે થોડુંક સાથે સાથે ચાલ્યા, પછી થોડીક ફોર્મલ વાતો કરી કે રોજ તો અવાતું નથી ને ક્યારેક મોડું થાય ને તમે કેવા છો ને ક્યાં રહ્યો છો ને એ ટાઈપની થોડીક વાતો કરી. પણ એ બેનને મારી વાતોમાં કંઈ રસ પડ્યું નહીં. ત્યાર પછી અમે છૂટા પડી ગયા. પછી નેક્સ્ટ ડે અમે મળી ન શક્યા, કારણ કે થોડુંક ટાઈમિંગ એકબીજાનો વહેલા મોડો થઈ ગયો. ત્યાર પછીના નેક્સ્ટ દિવસે અમે મળ્યા તો એ બેને મને સામેથી પૂછ્યું કે કાલ તમે નહીં આવેલા? મેં કીધું આવી તો હતી પણ હું થોડી લેટ હતી. એટલે મેં કીધું મારું ટાઈમનું પરફેક્શન નથી બહુ જાળવી શકતી, અડધી કલાકનું વહેલા મોડું થાય ખરું. પછી પછી થોડી વાતો કરી, એમાં ઘરની વાતો કરી. બેન બહુ પ્રોબ્લેમથી ઘેરાયેલા હતા, પણ થોડાક ખુલ્લા દિલથી વાતો કરી, પણ થોડાક દબાતા સ્વરમાં. એને થોડો ડર હતો કે આ વાતો હું એના ઘરના મેમ્બરને કહી દઈશ તો, પણ ઘરના મેમ્બરને તો આપણે ઓળખતા ન હોય, એનું ઘરનું એડ્રેસ આપણી પાસે હોય નહીં, આપણે એના ઘરે જઈને વાત પણ કરવાના ન હોય. પણ થોડુંક મહદઅંશે એ ફ્રેશ થયા એવું મને ફીલ થયું. ધીમે ધીમે મારો વાતોનો દોર વધવા લાગ્યો, રોજ રોજ વાતો કરવા લાગ્યા. એ બેન ઘણી બધી વાતો કરવા લાગ્યા, પોતાના કુટુંબની, પોતાના આર્થિક પ્રોબ્લેમની, પોતે કઈ રીતે જિંદગીમાં સંઘર્ષ કર્યો છે એ ટાઈપની બધી વાતો, ખૂબ ખૂબ વાતો કરી અને હળવા થઈ ગયા. અને હવે અમે એક ફ્રેન્ડ, ખાસ ફ્રેન્ડ તો ન કહી શકાય, પણ એક ઔપચારિક ફ્રેન્ડ બની ગયા છે. એટલે જ્યારે મળીએ ત્યારે કાંઈક ને કાંઈક વાતો કરીએ છીએ.
હવે આ વાતને એક્સપિરિયન્સ શેર કરવા પાછળનો મારો હેતુ શું કે મને જે સડનલી વિચાર આવ્યો અને મેં જે અમલમાં મૂક્યો એના પરથી મને એક તારણ મળ્યું કે જે નથી બોલાવતા એને જરૂરથી બોલાવીએ, કારણ કે એ પોતાના દિલની વાત કરશે, પોતે હળવાશ અનુભવશે, થોડા ટેન્શન ફ્રી થશે. એટલે મારી દ્રષ્ટિએ મેં આ અભિયાન શરૂ કરી દીધું છે અને હું ઈચ્છું છું કે મારા વ્યુઅર્સ ભાઈઓ બહેનો બધા આ વાત અપનાવે અને પોતે પણ આવું કરે. જે વધારે પડતા ટેન્શનમાં છે એ ન બોલતા હોય તો બોલાવજો, ન હસતા હોય તો હસાવજો, એની સાથે થોડો ઘણો ટાઈમ સ્પેન્ડ કરજો અને એને જિંદગી તમે પણ જીવજો અને એને પણ ખુલ્લા દિલથી જીવતા શીખવજો. તો જો આ મારી વાત તમને ગમી હોય તો મને કોમેન્ટ બોક્સમાં કાંઈ પણ મારી મિસ્ટેક હોય તો બી જણાવજો અને જો સારી લાગે તો પણ જણાવજો. અને આ મારો વીડિયો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Okay, bye bye.